તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી. કોંગ્રેસે રેલીનું સ્વાગત કરી સામાજિક એકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું. વિશ્વભરમાં દર વર્ષે 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય આદિવાસી સમાજના અધિકારો અને સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ ફેલાવવાનો છે. આ વર્ષે વાગરા તાલુકામાં આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ઓરા ગામથી એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીમાં આદિવાસી સમાજના આગેવાનો, યુવાનો અને લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. રેલીનું મુખ્ય આકર્ષણ યુવાનો દ્વારા પહેરવામાં આવેલા પરંપરાગત પોશાક હતા, જેણે આદિવાસી સંસ્કૃતિની ઝલક રજૂ કરી હતી. આ રેલી શાંતિપૂર્ણ રીતે વિવિધ વિસ્તારોમાં થઈ પસાર થઈ હતી અને આદિવાસી સમાજના લોકોએ પોતાની સંસ્કૃતિ અને અસ્તિત્વ પ્રત્યે ગૌરવ વ્યક્ત કર્યું હતું. રેલી જ્યારે વાગરાથી ઓડા ચોકડી નજીક પહોંચી ત્યારે કોંગ્રેસના સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા તેનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. કોંગી નેતા શકીલ રાજ, રઘુવીરસિંહ ચૌહાણ, ફિરોજ રાજ, અસલમ રાજ અને દિવ્યેશ પરમાર સહિત અન્ય કાર્યકર્તાઓએ રેલીમાં ભાગ લેનાર લોકોનું અભિવાદન કર્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્યત્વે એડવોકેટ વિજય વસાવા સહિતના સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. કોંગ્રેસ દ્વારા રેલીના આ સ્વાગતને સમાજમાં એકતા અને સૌહાર્દનું ઉત્તમ ઉદાહરણ માનવામાં આવે છે. આ ઘટનાએ સાબિત કર્યું છે, રાજકીય સીમા પર રહીને પણ સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં સૌ સાથે મળીને સહયોગ કરી શકે છે. સમગ્ર કાર્યક્રમ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના બની ન હતી અને રેલી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.